કરશન ગટી હજુ હાલવા આવ્યો નહીં. આ છેલ્લા બે કુલર વધ્યા છે અને બાર કુલર લઈ ગયો છે લગન લગન કરી. હલો, એટલે કરશન ગટી આજ કુલર આલી જવાના હતા ને તારે? હે નહીં હવે એમ તો ભાઈ ભાડું ચડશે હો. એક કુલરે પાંચસો રૂપિયા, બાર છે ગણી લેતા રીતે. હારું હારું, કાલ પકડાઈ દેજે પાછો. હારું ભાઈ, એ હારું.
ચતુરજી,
હા રમેશભાઈ, હલો, એટલે રમેશભાઈ ઉંડલારી વાળા બોલે? એટલે ભાઈ કુલર પકડાવો કે બે બપોરે આવો એમ? હવે આ બપોર તો પડી જી હોજે. હારું હારું હારું.
અમે એ કુલર હાથર જ આયા છે.
હા હા બોલો, કયું લેવું છે અત્યારે? પણ બે વધ્યા છે હો.
ભાવ ચમ ચમ છે કો?
પણ તમે પાંચ કરો પછી આલું, કારણ કે કુલર હતા.
પણ આ નાનું છે ને આ મોટું છે, ભાવ તો હશે કે નહીં?
આના અઢીસો, આના પાંચસો. બીજા કુલર કરશન કટિંગ તો પડ્યા, કાલ આવશે.
લે કાકા, હું શું કહું તમને, આપણા મોટું કુલર લઈ જાવ, મસ્ત વાયરો નાખશે.
છોકરા એ તો પૈસા મોટા છે ને.
તો કાકા, આપણા બાજુવાળાને તો આયરું કુલર છે મોટું, આવું જ મસ્ત.
ના ના, નાનું રાખો ને. શું ભાવ છે સમજીને ભરો ને.
એટલે
ના હો કાકા, નાનો બોનું નહીં, એ બધું નહીં કહેવાનું.
એક મિનિટ એક મિનિટ, બાજુવાળો નવું લાવે છે?
ઓય,
એટલે આ ધોકો લઈને ભાગી નાખો. કહેવાય નહીં કે શેતુ શેઠના તો ભાડે મળે છે, નવું ચો લાવવાનું આવે છે.
એટલે કોઈની પાસે પૈસા હોય તો નવું લાવે, બધા હાથે ભાડે ના લાવે.
હારું હારું,
લે હવે કોણ સમજીને કો હડો.
જો આનું પાંચસો રૂપિયા ભાડું છે, બે હજાર રૂપિયા ડિપોઝિટ. આ અઢીસો રૂપિયા છે, હજાર રૂપિયા ડિપોઝિટ. ચૌદ આપવું છે કો. એ મૈડ મૈડ નાખે બગાડી નાખીશ. અને વાપરો હજુ એક વાત, કોઈ બી કુલર લઈ જાઓ પોણી ટાઈમ છે રેડજો. વચ્ચે લઈ જતા ખબર છે બગાડી લાવ્યા,
ના ના, જો બગાડી લાયા તા પૂરું કમ્પ્લીટ ચાલુ આલીને ગયા છે ને.
બીજું કોક લઈ ગયું છે.
તો
કયું લેવું છે?
આ મોટું રાખો તાર છોકરો કે છે ને.
હવે આ મોટું વાયરો સારું નાખે. પેલું તો એક જણાને હરખો વાયરો ના નાખે, આ તો બગડી ગયેલું ઠાઠ એવું લાગે. આપણે આ મસ્ત લાગે હો.
એટલે આ ચાલુ છે, બગડેલો નહીં.
એ કમ્પ્લેટ રાખું છું, એ ભાડાનો ધંધો છે.
લે કહી દે હડો હડો.
પચાસ ટકા લાગે છોકરું. લાવો બે હજાર રૂપિયા
લખવાના હે.
એને માલ દઉં એમ ને, એટલે કાલ ઉઠીને પાછા આવો નહીં.
એટલે પચાસ ટકા નહીં પાવું, દસમાં સિત્તેર ટકા આયા હતા.
હાલ લાવ,
હવે પાંચસો ભાડું અને બે હજાર રૂપિયા કેમ કીધા મને?
ટોટલ બે હજાર પંદરસો પાછા મળી જશે, પાંચસો કપાઈ તમે હાલવા આવતા ચોવીસ કલાકનું ભાડું.
બરોબર બરોબર.
મોટું લઈ જવું છે?
છોકરા મોટું લેવાનું છે.
હવે મોટું મોટું મસ્ત નાખે વાયરો. એટલે ચતુરજી, આ ચાલુ કરીને કોઈ ટેસ્ટિંગ બેસ્ટિંગ નહીં કરાવો?
હા અલે આ ડફોળ ને કોણ યાર, કમ્પ્લીટ જ હોય.
એ તો ચાલુ જ હોય, એમણે બધાને ભાડા હાલે છે, એમણે બંધ હાલતા છે.
એટલે હવે ઘરે લઈ જઈને ના ચાલુ થાય પછી પાછું આલવા કે તમે બગાડીને લાયા.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. લ્યો બે હજાર.
બે હજાર એમ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. આ બસો બસો ની છે, નવ નવ અઢારસો થયા, ચોથી બે હજાર.
એ તો તમે એક ગીજામ ઘાલી છે હાચવી.
ના ના કહેવાય, ભૂલ છે અમારી. હેડો
તમે યાર ગોમના સોના આવું કરો છો. કશું વાંધો નહીં, લઈ જાઓ, કાલ આલી જજો ટાઈમ સર.
ચોવીસ કલાક નહીં,
ચોવીસ કલાક પછી એમ
ચોવીસ કલાક પછી કદી ના આવી ભાડું સડી જાય ખરું.
સાડે ચાર પાંચસો રૂપિયા.
ના ના ટાઈમ છે પહોંચાડી દઈએ. હો
હા, એમ લાઈન ઉપર લેશો તમે, લઈ જો અને હાથવીને રાખજો ભાઈ. અને છોકરા બોકરા હળિયો ના કરે હો, કોને આઘું રાખજો.
હે તો ના ના કેવું પડે હો.
એટલે તમે પકડાવો છો, ભાગશે આવ્યો,
લ્યો મેલ દેજી.
એટલે કાકા કુલર મસ્ત હે.
બુદ્ધિ વગરનું છોકરું લાગે. એ પોણી પોણી રેડજો ને ટાઈમ સર આલી જજો. લાય બીજા કુલર મંગાવી દઉં.
એ બકરાજી, આમ તો કુલર નવું લીધેલું હોત તો.
હા, પણ નવાના ખર્ચા શું લ્યા કરવા છે? આ સેતુજી શેના માટે છે? ભાડે હાલવા માટે સેતુજીને બધું ગોઠવ્યું છે.
એ વાત સાચી છે, પણ મારે બૈરું ઘરે છે.
પણ બૈરાને કે ટાટો વાયરો ખાઈ લે ભાડાથી કે.
પણ એમ કહે કે મને તેડવા આયા તો તમે કુલર ચમ નવું નહીં લાયક એમ કહે છે તો.
હા. તો તું પૈણી જાય તો તારા ડોહાલે લાગે કુલર આલે ભાઈ દેહેજમાં.
એ વાત સાચી એમ તો ને ભાડે લઈ જાય આપણે.
અને ભાડામાં ફાયદો તો જો સેતુજી વખત બે ચાર ભાડા લઈ જાય ને બંધ પડી તો એમને મેલ દીધું.
હા, એવું હોય, પણ બે નોખો નોખે લેશો.
હા, અને તમે ત્યાં નોખું લેજો, કશો વાંધો નહીં.
ઓ મારે કુલર નોખો દઉં છે એટલે.
હા.
સરપંચ એટલે સરપંચ એટલે બે દાડા થયા, હવે આવતા હશે. રોહિતભાઈ, કરશનભાઈ, સોમાભાઈ બધા હવે આવતા જશે.
આવ જાતુજી આવો,
ચમ તમે હવે
કુલર લેવા આવ્યો તો.
કુલર લેવા?
હોવે
એ બાવળી એમ ફરો, બાવળી એમ કુલર હોય જો.
પણ બાવળે એમ નહીં, બાવળે એમ તો હવા આવે પણ છે ને હવે ઘેર આવતો રહ્યો હું ખેતરમાં રહેવા.
લા દારૂ બે તારા કોમ છે કુલર લેવાના? હામાં બે
ચમ આમ કરો
કુલર ભાઈ તમારા માટે નહીં, નીકળો તમે.
તો કોના એટલે કોના માટે?
બાવળી એમ જઈને ખાલી પોટલીઓ પીવો, નીકળો તાર જો, નીકળો.
એટલે પણ તો નહીં કોઈ અમારે વાપર લઈ જવાનું, ભાડું આલીને લઈ જવાનું છે.
પડી છે મણી પડી છે બારસો રૂપિયા ભાડું.
કેટલા ના હોય? ના હો, બસો મારું છે.
નહીં આલું એટલે જ કઉ છું તો નીકળો છે હેડ. અત્યારે મારો ધંધો ના બગાડ.
એટલે તમારે છે ને આ ભાઈબંધીની લગીને મોન રાખવું નહીં, ભાઈબંધી કેવી છે આપણી,
એટલે આ કોઈને કહેતો નહીં, જ્યાં હતો તાર ભાઈબંધ હતો, હવે દારૂ પીવે છે ને એ ભાઈબંધી પટી ગઈ આપણે, નીકળો.
એટલે નહીં આલવું એમ ને?
નહીં આલું, નહીં આલું, નહીં આલું.
ના, મારો ભગવાન કરે છે ને તારા તમારો છે ધંધો ચોપટ થઈ જાય હાવ. એટલે છે ને આ જેટલા પેલા આવે ને તમે કુલર લઈને આવે ને તમે હાલવા, એ મોટોળો બની જાય ને બગાડી બગાડીને હાલે, મારો ભગવાન કરે.
હા, આ શેતુના કુલરોની મોટર બગડે એમ?
ઓવે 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 ઓવે, મારો ભગવાન કરે છે ને તો ગાડી આવે ને ભરી એ ભૂક્કો થઈ જાય તમારા હજી.
એટલે આ દારૂડિયા તું નેકળવાથી અત્યારમાં
આ આ બગડે બગડેલા કુલર. એ એ જાઉં, અરે જાઉં, તમને ખબર ને ગભાજી જેવા છે, આખા ગામમાં ના ગોટે બધાના કાભા કાઢે.
તું કઉ છું નેકળ. એ જયારે તમે ગાભા ગાળતા હતા ને ત્યારે ગાળતા હતા, અત્યારે તો દારૂ પીને તમારા ગાભા નીકળતા. નીકળો નીકળો હડો.
તમે મોન રાખશો તો સારું. જો આ ભાઈબંધીની આ
તને કુલર હો વાતની એક વાત આલવાનું નહીં થતું.
મારો ભગવાન કરે છે ને તારે આ જીવન ધંધો ચાલે જ નહીં. હા ઓવે
નીકળ નીકળવાથી.
જાઉં છું. ઓવે વળી શેઠ થઈ ગયા મોટા.
શેતુ તો શેઠ છે ને ભાઈ, શેઠ રહેવાના. આવા ને આવા દારૂડિયા ચોથી નવરા પડી જાય છે. હા, અરે ભાઈ શેતુ શેઠ બોલું. આપણી કંપનીમાં ઉતરે તો પચાસ કુલર. હા, દુકાને ઉતરાવો. એટલે દુકાનનું નામ નહીં ખબર હજુ? Mr Mahakal A one. હા, અરે એવું નથી, કુલર ઓછા પડે છે મને, નહીં ચાલતા આટલા. ત્રીસ તો ઓર્ડરમાં પડ્યા. ઓવે હા, તમે પકડાઈ દો પછી પૈસા પકડાવો. બોલો. હા, ચાર લાખ એડવાન્સ પકડાવો, કશું વાંધો નહીં. સારું સારું.
એટલે સેતુજી, તમે તો ભિખારી છો, તમે વેપારી નહીં ભિખારી છો.
હા ચમ ભાઈ સમજી જો વાત, કુલર નહીં દેખાતા એટલે
કુલર તો દેખાય છે પણ કુલર સતું પડી જતા સાલું કરીને બેહો કે.
એ વાત સાચી, પણ મારે આગળથી વાયરો આવે ઠંડો એટલે.
હારું જો મામાને છે ને બે ને તો અલગ અલગ કુલર લેવાના છે, મસ્ત આમ વાયરો ઢાઢો હેમ આવે એવું કુલર આલો એક એકલે.
હા, હવે તમને એક વાત કહું, કુલર માર જોડે છે નહીં.
હા, કેમ કુલર નહીં?
નહીં એટલે ભાઈ બધા અલાઈ ગયા છે, પચાસ મંગાયા છે. કાલ આવજો, હાલ માર જોડે બે જ છે એટલે કાલ આવજો.
એટલે મોણા અત્યારે મળતા હોય, કુલર કાલ આવે એટલે શું કાલ વાયરા ખાવાના અમારે?
ઉભા રહો, એક નેનું પડ્યું છે, તમારે ચાલે તો. હા ચાલશે, એક નેનું છે હજુ.
એ ના ચાલે. મોટું તમારે કેવું લેવાનું છે?
માર તો હાર્યો મોટો.
મોટું લેવું છે? સારું,
મોટા મેક આ છે અને એનાથી નેનું આ છે અને સૌથી નેનું આ છે.
ના એવું તો ના ચાલે. ઓ તો રેડો, મારે તો એકલા જુઓ તો નોનું ચાલશે. મૂળ તો પચાસ રૂપિયા ભાડું છે કે મૂળ તો નોના તો પચાસ ભાડું છે ને,
હા,
ઓના પંચોતેર રૂપિયા.
દોઢસો રૂપિયા તો ઓનું ભાડું છે, પચાસ ચોથી પેલાનું હશે.
પણ અમે લઈ ગયેલા હતા પચાસ દાડા પહેલા તો એટલું જ ભાડું હતું કે.
એ તો ભાઈ તાર ગરમી ઓછી હતી એટલે તાર ગરમી પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી છે.
ખબર છે, શેઠ હોય ને હંમેશા યાદ રાખવાનું કે ભિખારી તો રહેવાનો જ, ભાડું વધારવાનો જ ચાલે.
અરે આ તો ગરીબોને લૂંટવાના ધંધા કર્યા છે ઓની તો.
કે ને
તમે
ચમ ભાઈ ગરીબોને?
એટલે તમે આપણા ગામમાં બધું ભાડે વસ્તુ કુલરની બધી આલો છો એટલે તમે એમ સમજો હું એકલો છું એમ.
હવે તમે વિચાર કરો, તમારા કુલરમાં બળે શું? જો લાઇટ અમારી બળે, કુલરમાં પાણી અમારું રેડો, બધું અમારે મહેનત કરવાની હોય છે.
તારે
એટલે હું કહું છું કે આઈ લઈ જો, નહીં નીકળો.
નીકળો આડો ભાઈ, નીકળો હો. નહીં
હવે એક તો આ રહ્યું, હવે આ ધંધો કરે છે, આમાં તો કેટલી તો દાદાગીરી કરે છે. તમારે સેતુજી શેઠ ખબર નહીં કે હું છે ને ધાર્યું ને તો લોકોને મફત કુલર આલી પાછું.
અલ્યા આ તો આપણે ઘરે જ છે ને, કહેવાને હું રેવાય ના હાલું.
આ રડજો લખી લેજો, મારો નોમ ના હું લઈ લઉં છોડો. હવે આર્યું આર્યું હું લઈ લઉં છું અને આર્યું હું લઈ
ચલ.
આ પેલું મારે નક્કી કરો પેલું લાવો.
લઈ લો, એ તમે લઈ લો.
એટલે હું વળી હવે ચાલુ કરીને બેસતો હતો ભાઈ.
તમે સારું ના કરી કો ભિખારી છે લાઇટ બિલના કારણે હો મારે.
ક્યાંની વાત છે?
અચ્છા ભાઈને કહું છું, જો આ લખી લો. આનું કેટલું લેવાનું છે ભાડું?
હવે હું તમને કુલર આલુ ખરી બકરાજી, ના નહીં,
હા ના તો કોઈ પાડતું નહીં, હું ખાવા બેવું ને તોય ના નહીં પાડતું કોઈ.
અલગ અલગ લેવાનું છે.
અલગ લેવાનું, અહીંયા બૈરા માટે લઈ જવાનું છે.
તમને તો ઓળખું બકરાજી કેવા? ઘેટાજી,
બકરાજી ઘેટાજી લખો.
બકરાજી ઘેટાજી.
અને ટાઈમ તો હતા જો કલાક બે કલાક બધા થયા છો પાછા હતા દસ વાગવા છે.
એટલે બે કલાક વધારે આલીશ, જવા દો ને.
હા
વિકાસજી ભૂખડ ગોમના છે એટલે નામ તો ભાઈ આપણને ખબર હોય, બરોબર. હવે તમારે કઈ રાખ્યું છે મોટું?
એને મોટું આવ્યું આપણે.
તમારે આનું પાંચસો રૂપિયા, પેલાનું આઠસો રૂપિયા. આમ બારસો છે પણ આઠસો રૂપિયા
એટલે એટલે તમારે ઉપરલો માળ ખાલી થઈ ગયો છે.
ના પડે છે ને કુલર, પણ એ આવી રહ્યા છે, મેં ભંગારમાં કાઢ્યા.
એટલે પચાસમાં લઈ જતા કદાચ હોવા હોય ભાડું,
ના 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 ના, એવા ધંધા નહીં હો, સેતુ શેઠ ને દેવા દો ભાઈ, ન્યા કરો.
ત્યાં તો જે આ ગામમાં લૂંટવાના ધંધા ના કરો અને આ બધું હવે આલો નહીં, બરોબર છે. જેટલા તમે કીધા ને
હું તો સો રૂપિયા આલી દેવાના.
અને હું દોઢસો આલવાના, મોટું છે એટલે થોડું
એટલે આ મંડપ વાળા એમને એમ ફરગુડી આવના કરતા મોટા મેલા છે.
એટલે મણી નહીં તમારા જોડે.
એટલે આ મણી તો છે ખરી, પણ હમણાં તો પિયરજી છે.
ઓના મેં કેટલા કીધા?
દોઢસો. એ હા પચાસ. અને આ
પચાસ ચાલતા હો આલી.
એટલે પચાસ પેલા હતા, ઓનું પાંચસો ભાડું છે, છેલ્લું અઢીસો રૂપિયા લઈશ. ઓના મેં તમને બારસો કીધા ને, છેલ્લા પાંચસો રૂપિયા લેવો એટલો ને કે ભાઈ નીકળો હોય. જો હડો, ઓનથી ઓછું નહીં થાય હો ભાઈ.
હે મારી પાસે એટલા પૈસા નહીં.
હા એક કામ કરો ને તમે ત્યાં લઈ લો ને, હાલવા આવો તરવા તો હાલ ઓછા.
હારું તો કોણ નક્કી કરો તો.
હા તો લઈ જાઓ તો લખો આળો એક એક.
બે બે લઈ જા,
હવે આવો આવો વિકાસજીનું લખો અને આ નોનું બકરાજીનું લખો.
પેલા પૈસા લાવો.
પૈસા હાલો હાલો લો છે પૈસા હાલો તો
પાંચસો અને અઢીસો, સાડી આઠસો લાવો.
એ અઢીસો પડીસો કશું નહીં, આ બે રૂપિયા છે તમે જમા કરજો ને આપણા નોનાના.
એમાં પચાસ ઓછા
અને આ મારા ચારસો.
એટલે તમારે હો ઓછા. એટલે હું ધંધો કરવા બેઠો છું. લો, આ થોડું ઓમ ચાલે, ઓમાં તમારે એક કુલર આવે. લો પકડો, એમાં ડિપોઝિટ હજુ આલવાની છે.
એટલે આ પણ રોજ તો લઈ જતા પાછું નહીં મિલી જતા.
મેલી જોશો ખરી વાત, એક વાર બગાડી લાયા હતા ખબર, બધું મારે ભોગવવું પડ્યું હતું.
એ તો તાર ભાડે ધંધો કરે બધું થાય, વાત કરો છો તમને કોઈ નવું પેટી પેક કઈ ના હાલે તમને.
એક કામ કરો, તમે બે લેવો છે ને, પેલું કેન્સલ કરો, એક આ લઈ જાઓ, પેલું નેનું,
નેનું નહીં જોતું.
તો એક કુલર આવશે, એમ ના આવે. લો પકડો.
આ તો નહીં મોનતો.
તો શું કરશે કે તો આપણે ભાગમાં લઈ જાય, બીજું શું આપણે બે
એટલે પાકમાં લઈ જાય પાછું તો કે મારા બૈરા માટે લેવાનું છે, પછી મારે ત્યાં ખાવાનો ઢાઢો વાયરો.
તો બૈરાને પણ રાતે તો છે ને એટલે હું વહેલું લઈ જઈશ.
એક કામ કર, તું દાડે મૂળ રાખું અને રાતે તાર લઈ જવાનું.
મારે તો બૈરાને પૂછવું પડે એવું તો.
બૈરન પૂછીને કોમ કર્યા કશું દીજોરો આગળ નહીં આવો તમે. બૈરન પૂછીને કોમ કરશો તો
પણ આ બધું એના હારું તો હું આટલે ધક્કો ખાતો છે, લેવા આવ્યો છું.
સારું તું તારું બૈરું કે ને દાડે કે તો દાડે, રાતે કે તો રાતે, બરોબર છે?
હા રડો તો હું, હા રડો આ જતો હો પાછા લેવાના ને.
રેડી? આ લીધું થશો. હવે હાલવા દે ડિપોઝિટ અમે ઘટાશે.
હલો, હા હા, તઈને તઈને કુલર પકડાવો ભાઈ. લીધે છે પકડાવ જ પડે ને. બે દાડા પછી કશું વાંધો નહીં, બે હજાર રૂપિયા ભાઈ ત્રણનું. આમ તો હજાર હજાર રૂપિયા છે, પણ બે હજાર તમે ઘરના ખરી ને. સારું સારું.
આ બીજાના બબે દાડા સુધી ના આવે તો કશું કેવું નહીં. અમારું કલાક લેટ થાય તો ભાડું ચડાવવું છે.
એટલે આ બે હજાર કીધું ના ભાડું ચડાઈને કીધું.
લો આ છસો રૂપિયા છે અને બીજા બધા કુકર કુલર હાલવા આવશે તારા હાલ છે.
એટલે આ બે ના આવે, એક જ આવશે કીધું નહીં.
હા એક હાલો મોટું, હાલો મોટું મોટું
એ લઈ જાઓ આ પડી
મોટો મોટો
મોટું તો ડિપોઝિટ હજાર રૂપિયા લાવો.
એ તો હાલ છે પછી હવે
હા સો રૂપિયા તો વધારે આયા છે.
એટલે ફોન કે ડિપોઝિટ ના ચાલે.
તારે કઈ તો તમને કાંઈક પકડી દે ભેગા ભેગા બસ.
કાલ કેટલા વાગે આવશો?
એ તો અમે અમારે ચોવીસ કલાકમાં તમારે પાછું બે દાડા.
કોઈ થાય તો જવાબદારી તમારી હો ભાઈ.
આ કોક થાય તો જવાબદારી અમારી.
કોઈ ટાઈમ સર
પોણી ટાઈમ છે, હું પીવું જ છું.
ઓ આમાં રેડવાનું કહું છું.
હા એમાંય રેટ છે. હાલો લઈ લો હળો. અને હવે કુલર બુલર નવા લાવો, આ ઠાઠિયા થઈ ગયા પતર તતડ વરાથી એકને ઘાકો છો તે.
એટલે હાલ મંગાયા પાંચ લાખ રૂપિયા ભરી
હા હવે એસી બેસી નું ચાલુ કરો ભાડે.
એસી નું કરવું છે ને ભાઈ, પણ આવી રીતના નહીં મળે હો કેશ પૈસે. ઘડીક આરામ કરવા દે છે. એટલે સોમાજી, આ કુલર તો તમે બગાડી ના લીધા છો. હે, બગડેલું હતું એમ ને? કશું વાંધો નહીં, બીજી વાર લેવા આવો એટલે ખબર પડે. કદી ના હાલું.
એ શેઠ, આ કુલર હાજુ નરવું જોઈ લ્યો.
ઓહો આવો. અરે ભાઈ વિશ્વાસ છે તમારા ઉપર.
લ્યો
આ બાજુ લાવો.
એટલે સેતુજી આ શું છે આવું?
એ ભાઈ ન્યાનું કુલર છે.
લ્યો.
એટલે હવે નેન ચકડો પંખો છે લે.
એટલે વાને ચો હારે લઈને આવે, એકલા ના આવે.
અલ્યા મેલ ના હેઠું. અને આપણે તે પૈસા તમને
લાવો હડો હવે પૈસા.
એ
આલીને ગયા છો માર.
લે
ઉપરથી અમારે તેરસો રૂપિયા લેવાના તમારા જોડે.
જોઈ લો ભાઈ, જોઈ લો. એટલે છોકરા થોડું સાઈડમાં કરી દે, પેલા મેળવ્યું તો બરોબર હતું. આર્યું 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 ઓલા
સારું ભાઈ સારું.
કોંતીજી કોનાજી, એટલે ઓગણીસો આલેલા.
હમ
ખરું ખરું.
લાવ હેડો. તેર પાંચસો
કેટલું ભાડું કીધું તું? પાંચસો રૂપિયા. હા એટલે તમારે તેરસો વધે ને.
તેરસો.
કલાક લેટ છો તમે, બારસો રૂપિયા મળશે.
હવે કલાકમાં ના હોય તો સો રૂપિયા કાપવાના.
જમ ના હોય મારે તો ભાઈ કાયદેસર હેડવા વાળો માણસ છું અને આ સેતુ ઈમાનદારી વાળો છે.
આવી રીતના પૈસા કાપશો ને તો બીજી વાર કોઈ વસ્તુ તમારી નહીં લઈ જાય.
બે ના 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 જે થતું હોય તો લેવું પડે હો કોંતીજી. બે ચાર છ આઠ દસ ને બાર, લો સો રૂપિયા કપાઈ ગયા કલાક.
ઓમ તાકજો, ઓમ તાકજો.
હા,
આ તો કઈ હોનાનું છે તે સો રૂપિયા કાપી લીધા ફટ લઈને કલાકના. અરે ધંધો કરવા બેઠા તમે, વસ્તી લૂંટવા બેઠા હો.
લૂંટવા બેઠો છું બસ.
માપે બોલ.
એટલે આ છોકરાને સંસ્કાર હારા આલો.
હવે છોકરો તમે પૈસા એ સો રૂપિયા ઓછા આલો તો હું વ્યવહારમાં કહેતા ને.
તે મેં વ્યવહાર ના લીધા છે, કોઈ નહીં હરમ ના લીધા.
હવે કલાકમાં તો અમારા રસ્તામાં કલાક તો નહેરી જાય.
એ જ તમારે જોવાનું હો ભાઈ, તમે ના કહો.
આમ નામ કોઈ તમારી વસ્તુ નહીં લઈ જાય.
હવે કાકા પાટણથી નવું લાવવું છે પણ ઓના તો લેવા નહીં હવે.
એટલે ના નવ ના લેવા ભાઈ, નવ ના લેવા, ખરાબ આવે.
સો ના લેવરા તો અમારે તો નવું લેવું છે.
હા.
આવો તાર બીજી વાર મેલો પગ ખબર પડે. આ શેતુન ના તો એક જ પંજે શેતુન ચીરી નાખે છે કે નહીં. આ બકરાજીને વિકાસજી ભૂખડ કુલર લઈ ગયા, બાર દાડા થઈ ગયા, હજુ હાલવા આયા નહીં એક દાડાનું કઈ કશું વાંધો નહીં, ભાડું હું નહીં છોડું. એટલે નંબરે લીધો નહીં, ઘેર જવા દે એમના. કુલર સો પડ્યા, બાર બાર દાડા થઈ ગયા અને હજુ આયા નહીં કુલર હાલવા. લે બકરાજી, એ બકરાજી, એ બકરાજી,
હા હા, ક્યાં છો મારો હારો?
લે મુ શું મુ તો
અલ્યા શેઠ તમે? હા, બે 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 બે
આવો શેઠ આવો.
બેહવાન ટાઈમ નહીં. આ કુલર કેટલા દાડા થયા?
લગભગ બે ત્રણ દાડા થયા છે.
એટલે આ બાર દાડા થયા.
બાર દાડા થયા છે વિકાસજી.
હું ઊંઘ જ કર્યા છો. લાવડો કશું વાંધો નહીં. પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચાવન સાઠ છ હજાર રૂપિયા લાવો.
અલ્યા છ હજાર તો થોડી હોતા હશે યાર.
એક દાડાના પાંચસો રૂપિયા, બાર દાડાના ગણો.
આ તો મારા બૈરું જતું રહ્યું ને એમાં હારા દાડા ભૂલી ગયો.
હે
તો આ તો મારા બૈરા હારું લાવ્યું હતું, પણ આ તો બૈરું રીહેન જતું રહ્યું.
બરાબર.
પણ એક કામ કરો, હવે અસ્કરે આયા છો ને આયા છો, તમે ત્યાં કુલર લઈ જાઓ, અમે અમારે જોતું નહીં હવે.
હા હા, એટલે પૈસા કોણ હાલશે?
પૈસા તો આલેલા આપણે, ડિપોઝિટ ને બધું નહીં આલેલું.
હાલી હાલી સો રૂપિયા નથી હાલે ડિપોઝિટ વધારે.
એ હોદ ઉપડી આલી છે, લાવો તમે છ હજાર લાવો.
તમે તારી હોય અમારે નહીં જોતા, અને આ કુલર તમે તાર શાંતિથી લઈ જાઓ. તમારું
એ નહીં ભાઈ, આ ભાડાની વાત છે, ભાડું લાવો એમ.
ભાડું હોત તો પૈસા દાડે બે ભેગા ના લાવત.
એટલે હવે ભાડું તો આલી દો છ હજાર રૂપિયા.
તમે તાર કુલર તમારો હાથે હાથો આ પડ્યો, ભાડું નહીં અમાર ભાઈ.
પોલીસ કેસ કરીને અંદર નખાઈ દઈશ, એના કરતી પૈસા આલ દો પ્રેમથી.
એટલે પણ એમાં ચો પોલીસ કેસ કરવાની જરૂર છે? આ તમારી વસ્તુ છે, કોઈ અમે સોરી ગયા છો? લ્યો આ તમારી વસ્તુ બસ.
એટલે આ તમારામાં ઓકાત નથી પૈસા આલવાની, તો ચો લઈ જવાનું તું? મારે બીજે ભાડે ના જોત.
જો સાચું શેઠ, વકાતમાં અમે નહીં એટલે તો પાડે લેશો.
હા, ભિખારા ને ભિખારા રહ્યા. લાવો તમે પૈસા લાવજો, હડો બીજું બધું છોડો.
એ આ પૈસા ગણો તો ને આ કુલર ગણો તો તમારો આ રહ્યો
એટલે નહીં આલવાના
છે જ ને.
પણ આલેલા છે ચ્યાં નહીં આલ્યા? કેટલા પૈસા આલ્યા હતા?
છસો રૂપિયા આલ્યા, છસો.
સાતસો રૂપિયા આલ્યા.
છસો રૂપિયા એટલે કોઈ નહીં, સો લાખ હાલ દીધા.
હા, પણ તને દાડાના પચાસ રૂપિયા તમે ગણો, બાર દાડાના છસો થઈ ગયા.
મારો હારો પચા પચા કહેતા હતા એ વસૂલ કર્યું ખરી એમ ને?
એટલે અમે શું તમારા હારા છો?
ના ના ના, લાવો હડો, શું કરવાનું છે?
જબર
લે પચાસ વખત ના કહેવાનું, લ્યો ઉપાડે.
જાઓ, મારી વાત સાંભળો. છસો આલ્યા છે કે નહીં આપણે?
હાલે
બરાબર છે. જો દસની નોટો કરો ને તો લગભગ સાઠ નોટો થાય. કેટલી?
હા,
સાઠ. અને પોસની કરો ને તો એકો વીસ નોટો થાય. કેટલી?
તો આપણે એટલા દાડા રાખવું પડે ને.
તો પછી લે આ કુલર.
કશું વાંધો નહીં. ફોન કેનો છે આજે? હે, તારો છે ને?
ફોન મારો છે,
નહીં લેવા પૈસા, ના કર.
ફોન તો હાલવા પડશે હો. ફોન મગાવે મહિલાનો ફોન આવે પેલી મણીનો તો પૈસા તમને ભાડું બધું પોતું કરી દઉં. તમે ફોન લાવજો. હાલો, એટલે આપણે કેટલું ભાડું જવાનું?
છ હજાર રૂપિયા.
છ હજાર રૂપિયા ભાડું છે ને, અમે છસો આલેલા છે ને, બરાબર છે.
હા હા
આ કુલર અને અમારા છસો રૂપિયા એની અંદર જીરો ઘેર જઈને લગાવી દો એટલે છ હજાર પૂરા
હા હા, એટલે નહીં હાલો.
થઈ તો જાય છ હજાર.
એટલે આ કેસ કરીને અંદર ના હલવાઈ દઉં ને તો શાતુર નામ નહીં. આમ તો શાતુર પાવ શી છે, હાલ જ પંજો મારીને ચીરી નાખે. મને ગોમને ને એવું આ શાતુર નહીં કરતો. જો હડો જવા દીધા.
સારું.
અને બીજી વાર આવો તારી સુડીના લગ્નમાં લેવા આવજે, તને અહીંયા ટકવા દઉં તો કહેજે.
એટલે પેલા બકુલ નું મકા મગાવું છે પણ તારું કુલર ન જોય. એટલે સારું કર્યું જતો રહ્યો તારો બાપા. દાડા થાય તો પેલું હાલવા નહીં જોતું.
એટલે આ પણ મને ક્યાં ખબર છે તારે અહીંયા હતું ને મને એમ કે મારે તો બૈરું જતું રહ્યું રહે તે કુલર વાન રહ્યું ને મને તો કોઈ યાદ જ નહીં કે તો બાર દાડા થઈ ગયા.
હા, ગરમી હજુ કેટલી પડ પડ કરશે માથે.
પણ હવે શું કરશે તો હવે કેનું લાવશે?
હવે આ તો પાટણ જા.
હેડ તો
તમે તમે તો ઘેર જ છે, મારે જવાનું છે.
તમારે લાવશે.
હા, તમે બેહો તાર હવે.
હા હેડ.